નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો બાબરકોટ ગામે રામનવમી પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. સમગ્ર વિગતની વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ બાબરકોટ ગામ સમસ્ત રામનવમીના દિવસે ડીજેની સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ભગવાન શ્રીરામના જન્મદિવસ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ ગામ સમસ્ત બેતાલીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને બપોરના ત્રણ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી આ શોભાયાત્રા ફેરવવામાં આવી હતી. બાબરકોટ ગામના ઠાકર ભગવાનના મંદિરથી આ શોભાયાત્રા નીકળી અને પૂરા ગામમાં રામ ભક્તો સાથે મળીને ડીજેની સાથે શોભાયાત્રા ગલી ગલી તેમજ શેરીઓમાં આ શોભાયાત્રા ફેરવવામાં આવી હતી. ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ગ્રામજનો તેમજ આજુબાજુ ગામના લોકો મળીને જય શ્રી રામના સૂત્ર સાથે રામ ભક્તો અને સાથોસાથ ગામના મંડળો તેમજ મહિલા મંડળ અને ગામના આગેવાનો, વડીલો, રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રામ ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને રામ ભગવાનના શેરીએ શેરીએ દર્શન કરાવ્યા હતા. બાબરકોટ ગામે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા ખૂબ સારી રીતે ધામધૂમથી ભગવાન શ્રી રામનો જન્મદિવસ મનાવવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત સાથે આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રિપોર્ટ ભૂપત સાખટ, બાબરકોટ.